એની દાલ બાટી ભાઈ બહુ ફેમસ છે અને એમની ગુજરાતી થાળી છે બસો રૂપિયાની અંદર આપણને અનલિમિટેડ ભાઈ મોજ કરાવતી હોય છે.
આપણે પહેલાં મીઠાઈથી શરૂઆત કરીશું. રસ તમે જોઈ રહ્યા છો, એવું નહીં કે અનલિમિટેડ છે એટલે ગમે તેવી ક્વોલિટી, પણ અંદર તમને કેરીના પીસીસ પણ દેખાઈ રહ્યા છે. એટલી
એની અંદર પહેલી વાર તમે એવું જોયું હશે કે ભાઈ રસોડામાં જોઈને જમવા બેસવું, ભાઈ આવી આપણને સલાહ આપે છે.
ચાર સબ્જી છે, જેના અંદર એક ચોળા છે, એક પનીરમાં પનીર બટર મસાલા છે, ગ્રીન સબ્જીમાં ગિલોડી છે અને એક બટાકા રસાવાળા છે.
કેમ છો મારા વાલા ગુજરાતીઓ, સ્વાગત છે તમારું અંબાજી અને અંબાજી માતાના દર્શન કરવા માટે જ્યારે જ્યારે લોકો આવતા હોય તો સ્પેશિયલ તુલસી રેસ્ટોરન્ટ ને તુલસી ડાઇનિંગ હોલની અંદર તો આવતા જ હોય છે. અહીંયા તમને ગુજરાતી થાળી મળી જવાની છે બસો રૂપિયાની અંદર, ભાઈ જોરદાર અનલિમિટેડ મોજ કરાવે છે. અને વન ફોર્ટી ફાઈવ રૂપીસની તમને અહીંયા દાલ બાટી મળી જવાની છે અને એ પણ ભાઈ જોરદાર છે. વાત કરીએ સ્પેશિયાલિટીની તો ભાઈ દસ વર્ષથી જૂનાને જાણીતા કહેવામાં આવે છે. લોકો દર્શન કર્યા પછી ખાવાનું પહેલું પ્રિફર આ જગ્યા ઉપર કરતા હોય છે અને એવું કહેવાય કે ભાઈ આબુ જ્યારે લોકો ફરવા આવે તો સ્પેશિયલ આ જગ્યાએ ખાવા માટે આવતા હોય છે એવું પણ કહેવામાં આવે છે. તો પછી આપણે બહુ વાર નહીં કરીએ, ઉપર જઈશું ને મુલાકાત લઈશું. વિડીયો તો તમે બીજી ચેનલમાં પણ ઘણા બધા જોયા છે. જ્યારે આપણે જોઈએ ને ત્યારે ભાઈ વેટિંગ આ જગ્યા ઉપર લાગેલું તમને જોવા મળતું જ હોય છે. એટલે આપણે સવારના ટાઈમમાં આવ્યા છે એટલે ભાઈ કમ્પ્લીટ હું તમને એક્સપ્લોર કરી શકું ને ટેસ્ટ પણ જણાવી શકું. આવી જાઓ મારી સાથે, ગરમીની શરૂઆત થઈ ગઈ છે એટલે રસની મોજ માણીએ ઉપર જઈને આવી જાઓ. દસ વર્ષથી તુલસી રેસ્ટોરન્ટ બહુ જ ધૂમ મચાવી રહી છે અને અત્યારે આપણે આવી ગયા છે અંબાજીની અંદર. અંબાજીના મંદિરની એક્ઝેક્ટ સામેની બાજુ જ આ જગ્યા આવેલી છે ભાઈ. અહીંયા સ્પેશિયલ અંબાજીના માતાના દર્શન કરવા માટે અને જમવા માટે આવતા હોય છે લોકો. અહીંયાની દાલ બાટી ભાઈ બહુ ફેમસ છે અને એમની ગુજરાતી થાળી છે બસો રૂપિયાની અંદર આપણને અનલિમિટેડ ભાઈ મોજ કરાવતી હોય છે અને રિયલ ગુજરાતી ટેસ્ટ અને સાથે બ્રાહ્મણ દ્વારા બનાવવામાં આવે છે એ પણ આપણે જોઈએ. આવી જાઓ મારી સાથે, આજના મેનુની અંદર શું શું છે એ પણ જાણીશું. કેમ છો બ્રિજેશભાઈ?
બસ એકદમ ફાઇન, એકદમ ફાઇન.
હવે આજના મેનુની અંદર સરજી શું શું છે આપણે એ કહેશો?
આજે ગુજરાતી અનલિમિટેડ થાળીના અંદર સ્વીટમાં કેરીનું રસ છે, ફરસાણમાં મેથી પાલકના ગોટા છે, ચાર સબ્જી છે, જેના અંદર એક ચોળા છે, એક પનીરમાં પનીર બટર મસાલા છે, ગ્રીન સબ્જીમાં ગિલોડી છે અને એક બટાકા રસાવાળા છે. રોટલી, પાપડ, છાશ, કચુંબર દરેક વસ્તુ તમને ત્યાં સામે પણ જોવા મળી શકે છે.
અમારું મેનુ આજનું જે છે અમે સામે લખીને જ રાખીએ, જેનાથી ગ્રાહક આવીને પહેલે મેનુ જોવે, એમને અનુકૂળ આવે કે નહીં, સરસ વાનગીઓ છે તો એ અંદર આવે છે.
લખીને જ રાખીએ, અંદર જઈ શકે.
યસ
અને અહીંયા તમને જુઓ તો આપણે બે ડિપાર્ટમેન્ટ આપણને જગ્યા ઉપર મળી જાય છે, બરાબર ને?
યસ, બિલકુલ. આ અમે આ બે ડિપાર્ટમેન્ટ એટલા માટે કર્યા છે, એક પંજાબીનો વિભાગ છે અને એક ગુજરાતી થાળીનો છે, તાકી બંનેની સર્વિસ અમે અલગ અલગ રાખીએ, જેનાથી અમે સારી રીતે કસ્ટમર્સને સારી રીતે જમાડી શકીએ, સારી સર્વિસ આપી શકીએ અને ફાસ્ટ સર્વિસ આપી શકીએ, જેનાથી એ લોકોને વધારે વેટ ના કરવું પડે. અને જે બીજા બી ગ્રાહક છે જે બહાર અમુક ટાઈમે, ઘણી ટાઈમે સિઝન હોય છે દિવાળીની, નવરાત્રિની, એમાં યાત્રાળુ આવે છે ફૂલ,
આવે છે, કોઈ તકલીફ ના પડે ટૂંકમાં યાત્રાળુઓને, એવું કહેવાય.
તો અમે પણ એ જ કોશિશ કરીએ છીએ કે અમે ફટાફટ ફાસ્ટ સર્વિસ આપીએ એમને, તાકી એ ફટાફટ એમનું જમીને એમનું બીજા કામ ઉપર જઈ શકે, બીજા દર્શન કરવા જઈ શકે.
અંદર એન્ટર થતા તમને થોડી વેઇટ કરવો પડશે, પણ ટેસ્ટની ભાઈ મોજ અહીં કંઈક અલગ જ મળવાની છે. અત્યારે આપણે મેનુ જોઈ રહ્યા છે, જેની અંદર તમે પંજાબી, ગુજરાતી દાલ બાટી એમની બહુ જ ફેમસ છે. ચાઇનીઝ અને સાઉથ ઇન્ડિયન એનો તમે આલાકાર્ટ ઓર્ડર કરી શકો છો. આજે આપણે જોઈ રહ્યા છે પાછળ જે ડિપાર્ટમેન્ટ છે એ ટોટલી આલાકાર્ટ મેનુનો ડિપાર્ટમેન્ટ છે. હવે આપણે અહીંથી અંદર જઈશું એટલે તમને અનલિમિટેડ જે ગુજરાતી થાળી છે એનો આખો હોલ બનાવ્યો છે અલગ, કે જેથી કરીને કોઈને તકલીફ ના પડી શકે. તમે જોઈ રહ્યા છો. અને જેવી રીતે ગુજરાતી થાળીની અંદર પદ્ધતિ હોય કે ભાઈ થાળી એકદમ સેટ કરીને રાખવાની, પંદરથી વધુ વેરાયટી તમને આ જગ્યા ઉપર મળવાની છે અનલિમિટેડ થાળીની અંદર. આજના મેનુની અંદર તો મેં તમને કહી દીધું, પણ હવે આપણે કિચનની અંદર પણ જોઈએ, કિચનની અંદર અત્યારે શું ગરમ ગરમ બની રહ્યું છે આપણા માટે. આવો તો આપણે કિચનની અંદર વિઝિટ કરવા માટે જઈએ. કિચનની અંદર પહેલી વાર તમે એવું જોયું હશે કે ભાઈ રસોડામાં જોઈને જમવા બેસવું, ભાઈ આવી આપણને સલાહ આપે છે પહેલા તો અહીંયા. અને બોર્ડની અંદર ઉપર વાંચો કે શુદ્ધ તિરુપતિ સોયા લાઈટ તેલમાં બનાવે છે બધી પ્રોડક્ટ. આપણા શેફ છે, બરાબર ને? સાઉથ ઇન્ડિયન શેફ ને. અત્યારે કે પંજાબી સેક્શનની અંદર આપણે ઊભા છે અને દરેક વસ્તુ મસ્ત કટ કરી અને મસાલાનું કટ કરી અને બનાવવામાં આવે છે. નો આજીનોમોટો યુઝ કરવામાં આવે છે પંજાબી વેરાયટીની અંદર. અને પંજાબી વેરાયટીની અંદર આપણી પાસે કઈ કઈ ફેમસ આઈટમ આપણે રાખીએ છીએ?
પંજાબીના અંદર તમે અમારું એક સ્વીટ સોયા કાજુ ટ્રાય કરી શકો છો. ઘણા કસ્ટમરના રિવ્યૂઝ બહુ સરસ છે એના માટે. પ્લસ તમે પનીરના અંદર પનીર ચટપટા ટ્રાય કરી શકો છો, પનીર હંગામા ટ્રાય કરી શકો છો. અમારી ચીઝ અંગુરી બહુ ફેમસ છે, ચીઝ અંગુરી પણ તમે ટ્રાય કરી શકો છો. પ્લસ એના સાથે સાથે કાઠિયાવાડીના અંદર જોવા જઈએ તો સેવ ટમાટર છે, દમ આલુ છે, દમ આલુ ચીઝ છે, ભેંડી મસાલા છે, તમામ વસ્તુ તમને સારા ટેસ્ટમાં મળી રહેશે.
સારા ટેસ્ટ મળી
અને પ્લસ અમારી સ્પેશિયલ રાજસ્થાની દાલ બાટી કસ્ટમર દ્વારા અમને તો જાણવા મળે છે કે અમે ખરેખર સ્પેશિયલ પચાસ સો કિલોમીટરની દૂરીમાં અગર અમારે જમવાનું હોય તો અમે અહીંયા આવીને સ્પેશિયલ રાજસ્થાની દાલ બાટી ખાવાનું પ્રિફર કરીએ છીએ.
આબુ ફરી અને પછી આ જગ્યા ઉપર ખાઈને બધા ઘેર જતા હોય છે. સાચી વાત ને?
યસ યસ યસ, બિલકુલ.
એ રીતનો ટેસ્ટ આપણને આપવામાં આવે છે. અહીંયા તંદૂરનો એરિયા છે કે જ્યાં આગળ તંદૂરની દરેક આઈટમ બને છે, તમે જોઈ રહ્યા છો એ રીતે. અહીંયા તમને ચાઇનીઝનો આઈટમ મળી જાય છે, તો ચાઇનીઝની બધી વસ્તુ આ જગ્યા ઉપર બની જાય છે. આ આપણે દાલ બાટી છે વિજયભાઈ,
યસ, યસ, આ દાલ બાટીની પ્રિપેરેશન ચાલે છે. થાળીના અંદર ચાર સબ્જી હોય છે. એક પનીર બટર મસાલા છે, એક ટિંડોળા છે, બટાકા રસાવાળા છે, કઠોળમાં ચોળા છે અને ગુજરાતી દાળ છે.
અને ફરસાણની અંદર શું નાખ્યું છે આપણે?
ફરસાણના અંદર મેથી પાલકના ગોટા છે.
મેથી પાલકના ગોટા. અત્યારે તમે મિત્રો જોઈ રહ્યા છો કે દરેક વસ્તુ બહેનો દ્વારા રોટલી બનાવવામાં આવે છે, જે આપણા ગુજરાતી ઘરની ઘરની ટેસ્ટ અને હાથથી બનાવવામાં આવે છે, નેચરલી બનાવવામાં આવે છે અને એની મોજ મજા આવે. અને આ જે ગોટા જે આપણે જોઈ રહ્યા છો, તમે જુઓ વિડીયોની અંદર ગોટા જોઈ જોઈ રહ્યા છે, ગોટા જોરદાર ગરમા ગરમ ગોટા, અને સાથે આ જે આ પબ્લિક સુધી જઈ રહ્યા છે અને સામે પાછળ ગોટા તરાઈ રહ્યા છે નવે તરફ. તો તુલસી રેસ્ટોરન્ટની અંદર આવી ગયા છે આપણે, અને તમે જો આવ્યા હોય ને તો કોમેન્ટ અચૂકથી કરી દેજો, કારણ કે અહીંયા રિયલ ગુજરાતી ટેસ્ટ આપણને મળવાનો છે. અત્યારે જોઈ રહ્યા છો કે ઘણી બધી વેરાયટી ગુજરાતી થાળીની અંદર આપણી સાથે આવી છે.
ગુજરાતી થાળી
એકદમ ગરમા ગરમ અને લાઈવ દરેક વસ્તુ આપણને આપવામાં આવે છે. ઘણા લોકોનું એવું કહેવું હોય છે કે ભાઈ જ્યારે અનલિમિટેડ થાળી હોય છે અને આટલી બધી વેરાયટી હોય છે ને ત્યારે સ્ટોર કરીને રાખે છે, પણ તમને જેવી રીતે કિચનની અંદર બતાવ્યું એવી રીતે દરેક વસ્તુ ગરમ ગરમ ને લાઈવ બનાવવામાં આવે છે અને લાઈવ પીરસવામાં આવે છે.
બનાવીને આપવામાં આવે છે.
અત્યારે આપણી સાથે વન ફોર્ટી ફાઈવ રૂપીઝની થાળી આવી ગઈ છે, જે દાલ બાટીની રાજસ્થાની થાળી કહી શકાય, જેની અંદર ચાર બાટી મળી જાય છે, કચુંબર મળી જાય છે અને એમનું જે ગ્રીન ચૂરમું છે એ મળી જાય છે, સાથે એમની લસણની ચટણી ભાઈ જોરદાર, ઘી મળી જાય છે અને એમની દાલ તડકા મળી જવાની છે. તો પછી ઘટે નહીં ભાઈ કાંઈ ગુજરાતીને, એવું કહેવાય.
હા, અને આપણી પાસે એમની જે ગુજરાતી થાળી જેની પ્રાઇસ બસો રૂપિયા હોય છે, એની જોડે આપણને છાશ છે, મીઠાઈ છે, ફરસાણ છે, સલાડ બધા આપેલા છે, દાળ ભાત, ચાર પ્રકારની સબ્જી, પાપડ અને છાશ, દરેક વસ્તુ આપણી જોડે આવી જાય છે. થોડું બહુ વાર નહીં કરીએ, શરૂઆત કરીએ.
શરૂઆત કરી દઈશું.
આપણે પહેલાં મીઠાઈથી શરૂઆત કરીશું. રસ તમે જોઈ રહ્યા છો, એવું નહીં કે અનલિમિટેડ છે એટલે ગમે તેવી ક્વોલિટી, પણ અંદર તમને કેરીના પીસીસ પણ દેખાઈ રહ્યા છે, એટલી જોરદાર રસ એમનો બનાવ્યો છે. જેની અંદર આપણે વાત કરીએ તો એક કઠોળની સબ્જી છે, જેની અંદર આપણને ચોરા આપ્યા છે. એના પછી એક બટાકાની સબ્જી આપેલી છે, પંજાબી સબ્જી એક છે અને ગિલોડાની સબ્જી આપણને આપેલી છે. અને સવારે દાળ ભાત હોય છે, સાંજે તમે આવો છો તો તમને અહીંયા ખીચડી કઢી પણ મળી જવાના છે,
અને દરેક રોજના રોજ અહીંયા મેનુ ચેન્જ થતું હોય છે, એટલે રોજ રોજ તમે જો આવતા હોય ને આ જગ્યા ઉપર તો બી તમને રોજ મેનુ અલગ અને ટેસ્ટ અલગ મળી જવાનું છે.
અલગ મળી જશે.
હવે આપણી શરૂઆત કરીએ, એમની દાલ બાટીથી શરૂઆત કરીએ. એમનું ઘી એકદમ મસ્ત, પહેલેથી પણ બાટીની અંદર તમને પહેલેથી ઘી જોવા મળશે ને એક્સ્ટ્રા ઘી પણ પ્લેટની અંદર આવી જાય છે. હવે આપણા સબસ્ક્રાઈબર મિત્રો માટે
આપણે અહીંયા આગળ એમની ચાર સબ્જીમાંથી આપણે સૌથી પહેલાં ચોરાની સબ્જી ટેસ્ટ કરીશું, જે કઠોળની અંદર છે.
ટેસ્ટમાં તો ભાઈ કંઈ કહેવું જ ના પડે, આટલી બધી પબ્લિકને પણ સારા અને જે એ જ ટેસ્ટી દસ વર્ષની અંદર ટેસ્ટ આજે આવો કે છ મહિના પછી આવો સેમ જ રહેશે ટેસ્ટ.
સેમ જ રહેશે.
અને અત્યારે આપણે જે દાલ બાટી લીધી છે એની અંદર દાલ તડકાની સાથે આપણે ટ્રાય કર્યો ને બહુ જ મજા આવી ગઈ, એટલે માઇન્ડ બ્લોઈંગ અને રિયલ દાલ બાટીનો ટેસ્ટ આપણને આ જગ્યા ઉપર જોવા મળે છે. બીજું એ કહી દઉં કે જો તમે સ્વાદ અનુસાર તમે ટ્રાય કરવું હોય તો તમે એમનું જે લસણિયું મરચું છે એ ટ્રાય કરી શકો છો. હવે આપણે
થાળીની વાત કરીએ તો એની અંદર પણ જો તમે પંજાબી શાકમાં પણ તમને પનીરના પીસીસ દેખાશે, જોરદાર ગ્રેવી. એવું નથી કે ખાલી ગ્રેવી ખવડાવવાની અનલિમિટેડ છે, એટલે પ્રોપર ક્વોલિટી ફૂડ તમને સર્વ કરવામાં આવે છે અહીંયા આગળ.
ચૂરમું છે જે બધાને મોસ્ટલી વધારે ભાવતું હોય છે. ફૂડનો ટેસ્ટ અને એમની ક્વોલિટી વધારે મેન્ટેન કરવામાં આવે છે. ટેસ્ટ અને એમની જે ક્વોલિટી અંદરનો જે સામગ્રી યુઝ થવામાં આવે છે, તેલ છે, ઘી છે, બધી એ વન ક્વોલિટીનો યુઝ કરવામાં આવે છે, એવું કહેવાય ને.
અને બીજી એક વાત કરીએ, હા, ક્વોલિટી બેસ્ટ છે, પ્લસ પ્રેમ સાથે જમાડે છે. આપણે ક્યારના આવ્યા છે અમે, અને અમે શૂટ ચાલુ ત્યાં સુધી મેં ઘણી બધી જગ્યાએ જોયું, બધા જ્યારે પીરસવા આવે છે ને આપણને, ભાઈ ચલો દાળ લઈ લો, છાશ લઈ લો, તો પ્રેમથી જશે ને, રસ થોડો લઈ લો, થોડો વધારે દો, થોડો ઠંડો છે, એવી રીતે વાત કરીને પ્રેમથી જમાડે છે.
થોડો એમ એવું લાગે કે ઘરમાં જ તમે જમવા બેઠા હોય એવી ફીલ થાય, બરાબર ને?
હા,
મમ્મી આપણને માં જેવી રીતે રસોઈ આપણને ખવડાવતી હોય છે એ રીતનું આપણને મજા આવતી હોય છે.
મજા આવે
તો આ સાથે આપણે મળતા રહીશું. તમે તુલસી રેસ્ટોરન્ટની અંદર આવ્યા હોય તો કોમેન્ટ અચૂકથી કરી દેજો. બાકી ટેસ્ટ તો ભાઈ જોરદાર છે અને બીજી બી ઘણી બધી વેરાયટી ભાઈ નાના છોકરાઓ માટે સાઉથ ઇન્ડિયન છે, ચાઇનીઝ છે, બધું મળી જવાનું છે.
છે, મળી જવાનું છે.
મળીશું એક નવા એપિસોડ સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપો બધા મને રજા, બધાને જય માતા.
અને તમે જો અંબાજીમાં આવ્યા છો તો તમારી માટે ફૂડ એટલે કે જમવા માટે તો બેસ્ટ બેસ્ટ તુલસી રેસ્ટોરન્ટ છે જ, પણ તમારે જો અહીંયા આગળ રોકાવું હોય તો બેસ્ટ રિસોર્ટ એટલે એમનો વિજયા પેલેસ રિસોર્ટ પણ અહીંયા આગળ અવેલેબલ છે, જે મંદિરથી ફક્ત પાંચસો મીટરની દૂરી પર જ આવેલો છે વચ્ચોવચ્ચ. તો પછી એનો પણ તમે અચૂકથી લાભ લઈ જ શકો છો.